ગાંધીનગર ખાતે ફાર્માટેક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાર્મા ટેકનોલોજી, ફાર્મા એક્સપો અને લેબટેક એક્સપો દ્વારા આ સત્તરમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આયોજનની અંદર વાત કરવામાં આવે તો પચીસો ચોરસ મીટરની જગ્યામાં આ પ્રદર્શનનું આયોજન કરાયું હતું, જેમાં ચારસોથી વધુ પ્રદર્શકો દવાઓ અને ફાર્માસ્યુટિકલ ઉત્પાદનોના ઉત્પાદન માટે મશીનરી અને સાધનો પ્રદર્શિત કરશે. ખાસ કરીને આ એક્સપો નિમિત્તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી.
ફાર્મા અને લેબટેક એક્સપોમાં લગભગ એક જ પ્લેટફોર્મ ઉપર ચારસોથી પણ વધારે ઉદ્યોગોએ અહીંયા ભાગ લીધો છે. એક જ જગ્યાએ કોઈ પણ મનની અંદર કોઈ પણ ઉદ્યોગપતિ અથવા તો આ ફિલ્ડની અંદર પદાર્પણ કરવા માગતા હોય એવા લોકો માટે એક જ જગ્યાએથી તમામ સોલ્યુશન મળે. ગુજરાત ફાર્મા અને લેબ ક્ષેત્રે અને મશીનરી, મેડિકલ ડિવાઇસીસ ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ કાઢી રહ્યું છે, કાઠું પણ કાઢી રહ્યું છે. એવા સમયે એક જ જગ્યાએ તમામ જેના મનની અંદર ફાર્મામાં પદાર્પણ કરવાની કલ્પના હોય, સંકલ્પના હોય, તમામ લોકો આ ફાર્મો અને લેબટેક એક્સપોનો મુલાકાત લેશે તો લગભગ એને એના મનની અંદરના બધા સમાધાનો મળે એ રીતનો સૌથી મોટો આ એક્સપો. અને એક્સપો થકી ગુજરાત દેશની અંદર જ્યારે ફાર્મા હબ છે ત્યારે આવતા સમયની અંદર મેડિકલ ડિવાઇસીસ અને એને લગતી મશીનરી, એમાં લેબોરેટરી હોય કે સારવાર માટેની કોઈ પણ મશીનરી, એના માટે પણ હબ બનાવવાનો પ્રયત્ન ગુજરાત સરકાર તરફથી ચાલી રહ્યો છે.
અહીંયા ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપો એ અહીંયા વેસ્ટર્ન રિજનનું સૌથી મોટું ફાર્માનું એક્ઝિબિશન છે. અહીંયા ચારસોથી વધારે ઉદ્યોગકારો બધા અહીંયા ભાગ લઈ રહ્યા છે. તે નવી નવી ટેકનોલોજી અહીંયા ડિસ્પ્લે કરી રહ્યા છે. લેબ ઇક્વિપમેન્ટ્સ, પેકેજિંગ ઇક્વિપમેન્ટ્સ, ફાર્માની મશીનરી, ફોર્મ્યુલેશનની પ્રોડક્ટ્સ, બધી જ વસ્તુઓનું તમને એક જ જગ્યાએ પ્લેટફોર્મ છે. આ વન સ્ટોપ સોલ્યુશન છે ફાર્માની દરેક પ્રોડક્ટ્સ જોવા તથા લેવા માટે. તમારી ફેક્ટરી રિલેટેડ કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય, તમારો નવો પ્લાન્ટ આવતો હોય, તમારી કોઈ સોર્સિંગ હોય, તમારે કોઈ થર્ડ પાર્ટી દવાઓ બનાવડાવી હોય, ન્યુટ્રાસ્યુટિકલ પ્રોડક્ટ્સ બનાવવી હોય, કોસ્મેટિકની પ્રોડક્ટ્સ બનાવવી હોય, તો આ એક્સપોમાં તમને દરેક પ્રકારના પાર્ટિસિપન્ટ્સ મળી જશે, જેની સાથે તમે નવીનતમ ટેકનોલોજી જોઈ શકશો અને એમને તમે પોતાની ફેક્ટરીમાં અપનાવી શકો છો. સો અહીંયા બધાને રિક્વેસ્ટ છે કે તમે અહીંયા આ એક્સપો વિઝિટ કરો અને ત્રણ દિવસ છે, આઠ, નવ, દસ ઓગસ્ટ, જેમાં વીસ હજારથી પણ વધારે એન્ટરપ્રિન્યર્સ આમાં વિઝિટ કરવાની શક્યતા છે.